હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipe. આજે આપણે ઘરની તાજી મલાઈમાં ઈનો એડ કરીને જોઈશું. શું તમે કદી ક્યારે આવું તાજી મલાઈમાં ઈનો એડ કરીને જોયું છે? તો મેં આ એક ઇન્સ્ટાગ્રામ પર વાયરલ વિડીયો જોયો હતો, તો મેં એમ કીધું ચલો હું પણ ટ્રાય કરું. તો અહીંયા મેં પંદર દિવસની તાજી મલાઈ લીધી છે. એને ફ્રીજમાંથી મેં કાઢીને તરત જ આ એક મોટા વાસણમાં લઈ લીધી, જેથી આપણે સારી રીતે એને મિક્સ કરી શકાય. તો અહીંયા મેં તાજી મલાઈ લીધી છે, એમાં મેં મેળવણ નાખી દીધું છે અને મેળવણ નાખીને મેં અહીંયા એક પાઉચ ઈનોનું લીધું છે અને આવી રીતે હાથથી જ એને ગોલ ગોલ મેશ કરીને આપણે આ મલાઈ કાઢી લેવાની છે. તો આવી રીતના મેં આવો તાજો વિડીયો જોયો હતો, તો મેં આ વિડીયો મેં કીધું લાવ હું પણ ટ્રાય કરી જોઉં. તો ખરેખર એ ખૂબ જ વર્ક કરે છે અને ફટાફટ આપણું આ ઘી મલાઈમાંથી પણ તૈયાર થઈ જાય છે. તો આવી રીતે મેં પાંચથી દસ મિનિટ જેવું મેં આવી રીતના ફેટી લીધું. તો તમે જોઈ શકો થોડી જ વારમાં એમાંથી માખણ છૂટું પડી જાય છે. તો ખરેખર આ પાંચથી દસ મિનિટ મારે આ રીતે કરવાથી એમાંથી સરળ રીતે અંદર માખણ એકદમ સરસ છૂટું પડી જાય છે. આમાં થોડી મહેનત કરવી પડે છે, પણ એનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે પાંચથી દસ મિનિટ મેં આવી રીતના ફેટી, તો તમે જોઈ શકો છો મલાઈ એની સરસ થવા માંડી છે. જો આપણું માખણ સરસ એક બાજુ સરસ થઈ ગયું છે અને એમાંથી દૂધ પણ છૂટું પડી ગયું છે. આમાં પાણી આપણે એડ કરવાનું નથી. જો પાણી એડ કરશો તો વધારે મહેનત કરવી પડશે. તો તમે જોઈ શકો છો કે માખણ સરસ રીતે આપણું સરસ આમ અલગ થઈ ગયું છે. તો આપણે માખણ અને દૂધને અલગ કરી દઈશું. તો આ રીતના તમે પ્રેસ કરશો તો માખણમાંથી આ દૂધ જો આ છૂટું પડી ગયું છે. હવે આપણે બધું માખણ એ હાથથી લઈને એને એકઠું કરી લઈશું બધું. તો જો આટલું દૂધ અંદરથી નીકળ્યું છે. હવે આને આપણે સારી રીતે પ્રેસ કરી કરી અંદર વધારાનું જે દૂધ હોય, પાણીનો ભાગ હોય એ આપણે કાઢી લઈશું. તો જો કેટલું આસાનીથી અને કેટલું બધું માખણ નીકળીને તૈયાર થયું છે. હવે આને હું એક બીજા વાસણમાં લઈ અને પાણીથી એને સારી રીતે ધોઈ લઈશ, જેથી વધારાનું દૂધ હોય કે છાશ હોય જે પણ હોય એ નીકળી જાય. તો આવી રીતના પ્રેસ કરીને આ જો મેં આ માખણ ખાસું બધું આપણું તૈયાર થઈ ગયું છે. તો તો આમાં પાણી એડ કરીને આને સારી રીતે ધોઈ લઈશું. હવે આને એક જાડા તળિયાવાળી મેં કઢાઈમાં ઘી કરવા મૂકીશ. હવે આમાંથી મેં અડધો ભાગ મેં થોડો માખણ માટે લઈ લઉં છું બટર તરીકે. તો એકદમ સરસ આપણે બજાર જેવું બટ એકદમ ટેસ્ટી અને ચોખ્ખું બટર પણ તૈયાર થઈ જાય છે. હું આ જ બટરનો ઉપયોગ કરું છું અને છોકરાઓને પણ ખાવામાં આ જ આપું છું. હવે જો આ પાંચેક મિનિટમાં તમારું આ ઘી પણ બનીને તૈયાર થઈ જાય છે. તો એકદમ સહેલી રીત છે અને તમે પણ ફટાફટ આ રીતે બનાવી શકો છો. તો તમે પણ એક વખત આ રીતે ટ્રાય કરજો. તો પાંચથી દસ મિનિટમાં આ બી માખણમાંથી ઘી સરસ તૈયાર થઈ જાય છે અને બગરું જે અંદર જે હોય ને એ પણ ઓછું નીકળે છે. તમે શું કહો છો એ મને નથી ખબર, અમે અહીંયા બગરું કહીએ છીએ ને તે પણ થોડું ખૂબ ઓછું નીકળે છે. તે બજારમાં મળતી આ મોંઘી વસ્તુ પણ આપણા અહીંયા એકદમ સહેલાઈથી મળી જાય છે. તો આ રીતે તમે પણ ટ્રાય કરી જોજો.
તો જો આપણું એકદમ સરસ બજાર જેવું એકદમ શુદ્ધ ઘી તૈયાર થઈ ગયું છે. અહીં મેં મલાઈ પંદર દિવસની લીધી હતી, જે મેં ફ્રીઝરમાં સ્ટોર કરી રાખતી હતી. હવે જો આ તમે જુઓ, એકદમ પ્યોર આપણું આ ઘી બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાવા પીવાનો જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.